તો કેમ છો મિત્રો, હશો બધા મજામાં? નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ભાવનગરથી સ્પેશિયલ મોગલધામ ભાયલા દર્શન માટે આવ્યા છીએ, મા મોગલના દર્શન માટે. હું અને મારો મિત્ર શ્યામલો સ્પેશિયલ દર્શન માટે આવ્યા હતા. અહીંયા ખૂબ જ સુંદર મંદિર આવેલું છે અને દર્શનાર્થીઓ માટે ખૂબ જ સુવિધાઓ ઉપલબ્ધ છે. અહીંયા બાવળા અને બગોદરાની વચ્ચે આવેલું ગામ ભાયલા, જ્યાં મોગલમાનું મંદિર છે, જેને મોગલધામ તરીકે ઓળખવામાં આવે છે. એકવાર તો અહીંયા આવવા જેવું છે, બરોબર? ખૂબ જ સારું છે. એકવાર દર્શન માટે આવજો. અમે પણ દર્શન કરી લઈએ અંદર. ચાલો ત્યારે, બસ બસ બસ, હમણાં ખબર પડશે. તો મિત્રો, ઝીંડવાવાળા મોગલમાં છે, બરોબર? જોઈ શકો છો, ઝીંડવાવાળા મોગલમાં, જે ભાયલા ગામમાં આવે. મિત્રો, અમે દર્શન કરી લીધા માં મોગલમાના, મજા આવી, આનંદ થયો. અને હવે આવી ગયા છે બાળકો રમતા હોય ત્યાં. જોઈ શકો છો તમે, ઝીણા ઝીણા બાળકો રમી રહ્યા છે. બાળકોને રમવા માટેની સુવિધા પણ ઉપલબ્ધ છે, જોઈ શકો છો તમે. ક્યારેક આવજો તમે. હવે અમે નીકળીએ ભાવનગર, બરોબર? બરોબર ને ભાઈ?
ઓકે.
લાઈક કરી દેજો. આવજો મિત્રો,
અને કોમેન્ટમાં જય માં મોગલ લખતા જાજો.
આવજો મિત્રો. મોગલ માની જાય બાબાની.